તો હેલો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે ઘર તરફ. બહુ મજા આવી ગઈ અને મોજ કરી. વરસાદ હતો ઘડીક, તો વરસાદે ઘમઘમાટી બોલાવી અને હવે જઈ રહ્યા છે ઘર તરફ. ઘરે જઈશું, ચા પાણી કરીશું અને પાછા મોજ કરવા નીકળી જઈશું. હમ અને બીજું તો શું કહું, બસ મોજમાં રહો હે, અને આવા નવા વ્લોગમાં સાથે જોતા રહો, મોજ કરતા રહો. કેમ કે અત્યારે સૂકો વિસ્તાર છે અને વરસાદ થાય છે અત્યારે. હવે જેવો તો આડાવાળા ગપ્પા મારવાના હોય જ્યાં ત્યાં આપણે મોજ કરવાની હોય. જો
છોકરા લેબુડી વેણેરા.
છોકરાને લાબડી વેણે છે અને આ એક છોકરું ભેરું આવ્યું હોય.
લેબુડીનો ભાવ સારો છે. વેણો તમે પણ વેણો,
લાબડીના ભાવ સારો છે, ગામડામાં તો બસો અઢીસો રૂપિયા હાલે છે, પણ બહાર જુઓ તો માર્કેટમાં જુઓ ગમે તો અહીંયા ચારસો પાંચસો રૂપિયા ભાવ મળે છે.
તમે પણ વેણો.
તમારી પાસે જો પાંચ મણ કે દસ મણ હોય ને તમારે શહેર નજીક પડતું હોય તો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરાવી સકલાવાળા ના લાય, કેમ કે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવાથી તમારે ડબલ ભાવ આવે છે અને પછી તમારી ઈચ્છા, બરાબર? માલ તમારો, તમારી માલિકની મરજી તમે, બરાબર? હાલવાના હાલો તમારા હાથની વાત છે. અને બીજું તો શું કહું, લેબરિયાનો ભાવ સારો તો વેણો હે, ઘરે બેઠા બેઠા કરતા બજાર ભલી હે. શું કહું, સાચું ખોટું લા?
હાચો હાચો.
તો પછી હું તો નહીં વેણતો, પણ તમે વેણતા હોય તો કહું એમ. હમ
આપણે વેણા પણ લેબુડી થોડીક મોટી હોય ને, કેરી જેવડી જેવડી તો વેણા તો શું બેટી જડી જાય ખરી જાય.
તો તો મજા આવે વેણવાની, જડી જાય. આપણે જેવા તો વેણવા મેલે તો બાર વાગે દસ કિલો વેણ્યા, દસ કિલો તો બીજું કામ કરવું સારું. શું કેવું હે?